મારું નામ પ્રકાશભાઈ છે અને હું અમદાવાદથી આવું છું અને ભૌમિક શાહ એ મારા દીકરા સમાન, મારા દીકરા જેવો જ છે અને માડીની કૃપાથી જેના તરફથી આજે મહાપ્રસાદ છે અને માડીના ભક્તિ અને ભાવથી ત્યાં નોકરી ધંધે બી સેટ થઈ ગયો છે. અને જ્યારે પણ કંઈ તકલીફ પડે છે, જે ત્યાં ફોરેનના એન્વાયરમેન્ટમાં વેધરમાં જ્યારે બી ચેન્જ આવે ત્યારે માઇનસ ડિગ્રીમાં એને બહુ જ તકલીફ પડે છે. તો જ્યારે પણ માડીનું નામ લે અને માડીની માનતા રાખે તો તરત જ માડી એની માનતા પૂરી કરે છે અને તકલીફ દૂર કરે છે. તો બસ એ માડી માટે ત્યાં લંડનથી સ્પેશિયલ માડી માટે આ ચોકલેટ પ્રસાદ તરીકે આજે મોકલી છે અને આજે એમના તરફથી મહાપ્રસાદ છે. જય ઢબુડીમાં, જય ભટિયાણીમાં.
ને એમના તરફથી પ્રસાદી છે માડીની વસ્તી અને ભાવિક માટે દાળ ભાત, શાક પૂરી અને મીઠાઈ. હા.
તમારા કુળના દીવાને મારા મોમાઈને ખૂબ જાજા રામ દીકરા રામવાળી માતા રામ નામ લેવા વાળા બધા ભાવિકને બધાને સદબુદ્ધિ મળે, બધાને જ્ઞાન મળે એવા મારા ખૂબ આશીર્વાદ. નાની નાની વાતો બતાવી મૂળા લેતા હોય ઈ મૂળાથી સમાધાન નથી, નારિયેળ લીધા હોય નારિયેળથી સમાધાન નથી, કદાચ કોઈએ ચોકી મારી હોય તો ચોકીથી સમાધાન નથી. દેવનું કોઈ લેણું હોય, અરે ભલે દેવનું લેણું ના હોય પણ કોઈ માણસનું લેણું હોય અને માણસના લેણા લેવા એ કોઈ દેવી શક્તિ આવેલી હોય એની ઘરની પોતાની, તેના લેણા આલવા પડે. નિવેશ કરવાથી લેણું પૂરું ન થાય, નિવેશ કરવાથી વ્યવહાર ન્યાય નથી. કઈક વાર કહું છું, આજે ફરીથી કહેવા જઉં છું, નિવેશ ઈ સમાધાન નથી, નિવેશ ઈ લેણું પૂરું થતું નથી. નિવેશથી જે લીધું હોય એ આલવું પડે, જે ગુનો કર્યો હોય તો માફી માંગવી પડે, પૈસા લીધા તો પૈસા આલવા પડે, હોના લીધા તો હોના આલવા પડે. અરે કોઈ જમીન લીધી હોય તો જમીન આલવી પડે. દરેક જગ્યાએ માફીથી સમાધાન થતા નથી. બે હાથ જોડીને પ્રાર્થના કરવાથી સમાધાન નથી. એ તો લીધું હોય એ આલવું પડે. દરેક ભાવિક, દરેક દર્શનાર્થીને, દરેક દર્શનાર્થીને, દરેક દર્શનાર્થીને મારા આશીર્વાદ દીકરા.
બધાને મારા મેલડીના રાજા રામ દીકરા. તે હુંકારો અવસરો હું મસાણી મેલડી, હું મસાણી મેલડી. બધાની મેલડીને મારા ખૂબ દાદા રામ દીકરા. કોઈ મેલડીને સાહબા વાળા હોય, કોઈ મેલડીના દીકરા હોય, કોઈ મેલડીને પૂજવા વાળા હોય, કોઈ મેલડીના ભગત બેઠા હોય, બધાને હું કાળો બસોડો મસાણી મેલડી, બધાને મારા આશીર્વાદ રહેશે દીકરા. કોઈ ઘર એવું બાકી નથી, કોઈ જાતિ એવી બાકી નથી, કોઈ જગા એવી બાકી નથી કે મસાણી મેલડીનો છેડો ના અડતો હોય. કાયમ કશું દીકરા. કોઈ જગાની મસાણી મેલડી હોય, કોઈ નખોદડી મેલડી હોય, કોઈ આજની ના હોય તો પણ પેઢીની હોય, પેઢીની આગળની આગળની હોય, કોઈ પોચ પોચ પેઢીની હોય, કોઈ ચાર પેઢીની હોય, પણ મેલડીનો છેડો લાગે લાગે ને. કદાચ કોઈને ખબર ના હોય કે અમારી પેઢીમાં મેલડી હશે કે નહીં, પણ જીબાનના હાસા બોલવું હોય અને ઘરમાં તમારું ચાલતું હોય અને તમારા સભ્યો તમારા કીધું કરતા હોય અને સભ્યોથી કદાચ નેસું બોલીને બીજું બોલતા ના હોય, એવા વ્યક્તિ દરેક વ્યક્તિ મેલડી છે કે નહીં ખબર નથી, પણ હાસા જીવન વાળા હોય તો વસન આલજો કે અમારી પેઢીમાં કોઈ મેલડી હોય, અમારી પેઢીમાં કોઈ મેલડી હોય, એમાં કાળો પછોડો મસાણી મેલડી હોય, એવી મેલડી હોય ને મેલડી જાગૃત થાજો. અરે રે જાગૃત થઈ અને માં થોડી મનને મોને એવો પુરાવો દી જાજે, મન મોને એવા પુરાવો મળી જાય અને કદાચ ઘરની હોય તો ઘરની સાબિત થાય અને પેઢીની અરે રે કદાચ બાપ દાદાની લાયેલી હોય ઈ ઘરની માતા ઘરની પેઢીની માતા કહેવાય દીકરા, પણ કદાચ તળિયાની માતા હોય ને તો ઈ જ મેલડી કહેવાય. તળિયાની મેલડી હોય એને લાપસી અલાઈ મેં, અને પેઢીની માતા મસાણી મેલડી હોય એને લાપસી અલાઈ માતા મેં. ગમે તે મસાણી મેલડી હોય એને લાપસી ખાતી કરાઈ હોય તો રૂપાલ જોગડીએ કરાઈ દીકરા. કોઈ બકરા ખાવા વાળી હોય, કોઈ કુંવારી પાટ ખાવા વાળી હોય, આન કોઈ કલીજા ખાવા વાળી હોય, તે એવી જબરી હોય મસાણી મેલડી અને એવા ચોરાસી ખાતાની મેલડી હોય એને રૂપાલ જોગડીએ.
કોઈને કાઠું પડે નહીં, કોઈને વહમું લાગે નહીં. આ શાંતિ ને આરામથી નિવેશ કરી શકો છો. કોઈ કહેતું હોય કે 84 ખાતાની મસાણી મેલડી હોય કે કાળો ધાવળો મસાણી મેલડી હોય, એને બકરા હાલવા પડે, કદાય નહીં. બકરાના કલેજા હાલવા પડે, એને ધૂપ કરવા પડે, કદાય નહીં. લાપસી લાપસી બકરાનો ભોગ લાપસી, એના બદલામાં શ્રીફળ. શ્રીફળ એક ભોગ છે દીકરા. શ્રીફળ બધી જગ્યાએ ચાલે. મારા ગણપતિ ભગવાનમાં ચાલે, મારા વિષ્ણુમાં ચાલે, લક્ષ્મીમાં ચાલે, મહાકાળી માતા, સાવન માતા કે સિકોતર માતા, બધી બધી જગ્યાએ શ્રીફળ ચાલે ચાલે ને. આ શ્રીફળનો ભોગ આલશો દીકરા. લાપસી હોય ને લાપસીની હારે એ શ્રીફળનો ભોગ ને એ બકરાના ભોગ બરાબર છે દીકરા. કોઈને આટલો અંદાજ નથી, કોઈને આટલો અનુભવ નથી કે શ્રીફળમાં તાકાત કેટલી. કદાચ મળદું પડ્યું હોય અને મળદા જેવી હાલત બની ગયું હોય અને થોડો થોડો જીવ હોય ને અને કીધું હોય ને કે આ શ્રીફળમાં ઊભી રહેજે માતા, આ શ્રીફળ તારું તારું. અરે રે, પણ મારા શબ્દથી દરેક ભાવિક વિના હાસા બોલું ના હોય ને એ ઉપયોગ કરે. પણ બધા શબ્દો આજ સુધી જાહેર કર્યા, બધા શબ્દોની દરેકની દરેક વાતોની પોલ ખોલી નાખી રૂપાલી જોગણી મેં. કોઈ વાત કોઈ વ્યક્તિથી છુપી હોતી નથી. તે ઘરના બુઆ જાતે બનો, કોઈ જગ્યાએ સલાહ લેવા જવાની જરૂર પડે નહીં. પણ ભુવા પોતાના ઘરના સભ્યના બનજો અને એવા ભુવા બનજો કે જાતે તમને તમારી માં પ્રેરણા પૂરે, તમારી માં તમને સુઝાવ આલે. આખા કુટુંબના ભુવા બનતા નહીતર વેઠવું પડશે. આખા કુટુંબના ભુવા બનશો ને અને કદાચ કોઈ કર્મથી કોઈ વ્યક્તિનું, તમારા પરિવાર વ્યક્તિ હોય, તમારા પરિવારના માણસોના દરેકના કદાચ બધાના હારા ના થાય, બધાનું હારું ના થાય, એટલે જેનું હારું ના થાય ને એના કર્મ ખરાબ છે એ વિચારતો નથી વ્યક્તિ. ભુવા પર નાખે કે ભુવો અમારો હારું કરતો નથી. પણ તમારી જાતે માને પ્રાર્થના કરજો કે માં, કોઈ ગલતી થઈ હોય કે ભૂલ થઈ હોય, અમારા ભુવાને ધૂણમાં આવજે, અમારા ભુવાને ધૂણમાં આવજે. પણ ભુવા પર તમને વિશ્વાસ હોવો જોઈએ.
પણ આજના કોઈ વ્યક્તિ એટલા બધા હાસન ફાકા ખરા, ભુવાને કદાચ માતા ના આવે ને તો ચાર ગાળો બોલે દીકરા. તે આવી ભુવાની કદાચ ભુવા પર વિશ્વાસ હોય અને ભુવાની વાતો પર વિશ્વાસ હોય તો જ તમારી માને કહેજો કે ભુવાની ધૂણમાં આવે. પણ હું આવું કહું છું દીકરા, ભુવાની જરૂર ના પડે. ફરીથી કહીશ કે તમારી જીવાન, તમારા મનને, તમારા આત્માને તમારી માં પ્રેરણા પૂરે દીકરા. એ વાસા ભુવા ઘરના જાતે ન જાતે તમારી જીવાને જાતે ખબર પડે, તમારા આત્માને ખબર પડે આ વાતની આ વાત આનું આ. તમે ગુનાહ કર્યા હોય અથવા તમારા ઘરના સભ્યોએ ગુનાહ કર્યા હોય, એ તમારી માં સુધાવ કરે. ધૂણવાની જરૂર પડે નહીં, સુઝાવ કરે. પણ મોને એના માટે સુઝાવ કરે, ના મોને એના માટે સુઝાવ કરે નહીં. કુટુંબના નહીં, પણ જેટલા મોનતા હોય ઘરના સભ્યો એટલાના ભુવા બનવું. ઘણાની શોખ હોય ધૂણવાનો, પણ ધૂણવાનો શોખ જ્યારે બજારમાં ધૂણવા બેસો ને, જ્યારે જાહેરમાં ધૂણવા બેસો ને, કઈ પૂછવાના મન છે અને કદાચ જવાબ નહીં આવી શકો ને તો તમારી માની ઇજ્જત જાય, તમારી માની ઇજ્જત જાય, તમારી ભેડી આબરૂ જાય, તમારી નોમના ખોઈ બેહો. ધૂણવાવાળા વ્યક્તિ તમારો ઉમંગના આનંદ બરાબર છે, પણ તમે ધૂણતા હોય તો હાસી કઈ માતા ધૂણો છો ઈ જાણવું જરૂરી છે. કોઈ કઈ દે બેઠા બેઠા કહે હું મેલડી આવી, પણ શી મેલડી હાચી? શી મેલડી જેની પૂજા કરો છો ઈ મેલડી? આ પૂછવું અને મેલડી બોલતા હોય તો એ મેલડી હાસી તમારી પેઢીની આની ઓળખ હોવી જોઈએ. ખાલી ખાલી આકોટો કરી તો કે મેલડી આવી, પણ એ મેલડી કોની? શું તમારી? શું પાકી એ જ આવી? શું એને જ આકોટો કર્યો? હું એ કહીશ, કદાચ તમારો આત્મા કહેતો હોય કે ઈ જ મેલડી હાચી, તો ઈ જ મેલડી આકોટો કરતી હોય તો ક્યારે આકોટો કરે? કે તમારા ઉપર રાજી હોય, તમારાથી સંતોષ હોય અને તમારાથી એને કોઈ દુઃખ ના હોય ને ત્યારે આકોટો કરે. પણ હાકોટો કરતી હોય તો એ માતા શું દુઃખ મટાડી ના હકે? ભલે મટાડી ના હકે તો કોઈ નહીં, પણ એ દુઃખ બતાવી તો હકે ને. તે છતાં દુઃખ બતાવતી નથી. એના કારણ શું? તમે ઘરમાં હાકોટો કરતા હોય ને કે હું મેલડી આવી, એટલે ઘરના સભ્યો તમારી કદર ના કરતા હોય, ઘરના સભ્યો કોઈ માનતાય ના હોય. મેલડી વિચાર કરે હું મેલડી, હું મેલડી રમવા આવી તે છતાં ઘરની વસ્તી વિશ્વાસ કરતી નથી અને પગે લાગતી નથી. તો આ ખોડિયાના ધૂણી અને હું કદાચ ઇતિહાસ બતાવીશ કે કોઈ ગુના બતાવીશ, શું આ મોન છે ખરા? એ મોન છે નહીં. દેવ એક જ વાર બોલે, દેવ વારી ઘડીએ બોલે, એક વાર દેવ બોલે અને એ દેવનું બોલેલું કદાચ પડે નહીં ને, અને એનો અમલ ના થાય એટલે એ દેવનો આત્મા દુખી થાય અને એ દેવ એતરાજ થાય, અને એતરાજ થાય ને એટલે ફરીથી તમને કદાચ ક્યાંક બીજી જગ્યાએ ચેક કરાવો છો ને એટલે આડું થાય. ધ્યાન રાખજો, તમારી માં ગમે તે હોય, ભલે મેલડી હોય, મશાણી હોય કે ઉગતાની હોય, પણ ધૂણું હોય તો બતાવીશ, માર્ગ બતાવીશ, પણ ધૂણવાથી બોલેલું પડશે નહીં તમારા ઘરમાં, બીજાનું કોકનું પડી જાય. શમ કે કદાચ ધૂણતા હશો ને તો એ પગે લાગશે, ભલું કરજો માં. પણ ઘરના સભ્યો કદાચ તમારા ઘરમાં જયારે ધૂણો બેઠા ઊભા થઈને પગે લાગવા આયા ખરા કોઈ? લાગ્યા ખરા કોઈ? જ્યારે ધૂણતા હોય ને એટલે તમારી વસ્તી, તમારા ઘરના સભ્યો મોઢું ફેરવી લે દીકરા. એ તમારા દેવની કદર કરી નથી દીકરા. એના કારણે શું મેલડીના દુઃખ છે તમારા ઘરમાં? બીજા અલગ અલગ ગુના છે, કોઈ વડીલના છે, કોઈ તમારા છે, પોતાના સભ્યોના એના પોતપોતાના ગુના હોય, કોઈ તળિયાનું હોય, કંઈક દેવી દેવતાના નડતર હોય, એના એક પછી એક પછી એક પછી એક પછી સમાધાન કરવા પડે. એક મેલડીને માનવાથી કે કોઈ એક શિકોતરને માનવાથી કે કુળના દીવાની પૂજા કરવાથી બધાય દુઃખ મટી ન જાય, બધાય દુઃખનું સમાધાન થાય નહીં. એક પછી એક પૂછવા પડે અને એ પૂછતા આવડવું જોઈએ, સમજતા આવડવું જોઈએ. ભલે કદાચ કોઈનો પ્રશ્ન હોય, કોઈને સામૂહિક લગતો હોય, કહીશ કહીશ કુળની મા પાસે અથવા કોઈ દેવી શક્તિની એની પાસેથી પોતાનું માગવું, દીકરાનું માગવું, બધાનું સારું થાય એવા આશીર્વાદ લેવા, અને એની કોઈ ઓળખ નહીં. કોઈ દી કોઈ પ્રશ્નનો જવાબ કરવાનો, કોઈએ ધજા લગાવી તમારી માની? શું ધજા મંદિર સિવાય ના હોય? શું મંદિર હોય તોય? શું તમારું ઘર મંદિર નથી? શું તમારા ઘરમાં મંદિર નથી? શું તમારા ઘરમાં જેણો મોટો દીવો કરતા નથી? કોઈ પણ ઘર હોય, કોઈ પણ ઘર હોય એમાં ભગવાન અને માતાજીનો દીવો હોય ને, ઈ એનો શરમ આવે તમને. એક લાલ ધજા તમારી ઘરની માની, તમારી ઘરની માની, એની ઓળખ આ તમારા આત્માને, તમારા આત્માને પૂછો, તમારા આત્માને દીકરા. તમારી માની ઓળખ ના હોવી જોઈએ. જેના પાસેથી લેવું એની કોઈ ઓળખ નથી, એની કોઈ કદર નથી. અને એને પ્રાર્થના એની ક્યારે? જ્યારે જરૂર પડે ત્યારે, જ્યારે દુઃખ પડે, તકલીફ પડે ત્યારે. તકલીફ મટાડવા માટે, તકલીફ મટાડવા માટે માતાજી મટાડે, અને ન મટાડવા હોય તો કોઈ અન્ય ના. તમારી માં એતરાજ થાય, ખાસ ધ્યાન રાખજો, તમારી માં તમારાથી એતરાજ થાય. મનના પવિત્ર રહેજો. રોજ મારું ભણાયેલું થોડું તો લેજો. તમારા માટે, તમારા ભલા માટે તમે મારા વિશ્વાસુ છો એટલે માર્ગ બતાવું છું. બધા બતાવેલા માર્ગ, બધી બતાવેલી કડીઓ એક હારે તમને ખબર ના પડે, એક હારે તમે એનો અમલ ના કરી શકો, પણ જેમ જેમ ધીરે ધીરે ખબર પડે એમ એ કડીઓને જોડીને આગળ વધીએ કોઈ દીકરા. ભલે.
રામ રામ. મારો પ્રશ્ન એ હતો કે કોઈને સપનું આવે ને આંખ ખુલતાને ભૂલી જવાય મારી, એનું કારણ શું હોય માં, એ જાણવું હતું.
સપનાની વાત, સપના તમારી માં તમારી પેઢીને લગતી કોઈ માતા હોય તો એક દેવ શક્તિ અને દેવગતિમાં બેઠેલી માતા, તમે બધા દેવગતિમાં બેઠેલા છો, કોઈ સત્સંગ કોઈ કથા એમાં નથી બેઠેલા દીકરા. મારું આગવું જ્ઞાન, આગવી સમજ, દેવી શક્તિ દીકરા. વાત લગતી વળગતી આવે ભગવાનને, જેવા દેવના જેવા માણસોના બધાના ન્યાય હરખા હોય એ આવે, પણ એને ઓળખતો વાર લાગે.
આમાં
કોઈ તમારું દુશ્મન દેવ હોય તો તમને લાલચ આપે, તમને લાલચ એવી આપે, તમને મોટા પૈસાવાળા બની જાઓ એવી લાલચ આપે, પણ એ પૈસા ખર્ચાવે, તમને પૈસા ગઢાવે, પૈસા ગઢાવે. તમને એવું લાગે કે સપનું તમે જે માનતા હોય ને એને આવ્યું એવું લાગે.
પૈસા ખર્ચાઈ ખર્ચાઈ છેલ્લે છેલ્લે તમને મૂળમાંથી વાઢી નાખે એ નડવાવરું દેવ. તમને એવું લાગે કે ઢબુડીમાં આલ્યું અથવા તમારી ઘરની માતાએ આલ્યું, તમે જેને માનતા હોય ભક્તિ કરતા હોય એને આલ્યું એવું લાગે.
હા માં.
પણ એ ઓળખવું પડે. સપનું આવ્યું હોય તો એ સપનાવાળું દેવ એ હાચું હતું ખોટું હતું એ તમારી માને પૂછો. તમારી માં તમારા પર યતરાજ હોય તો મને પૂછો. મારો વારો ક્યારે આવે? તમારી માં જવાબ ના આલે, તમારી માં યતરાજ હોય તો. પહેલા તો સપનાની વાત તો પછી દે, પણ તમારી માં યતરાજ હોય ને તો તમારી માં યતરાજ કેમ છે ઈ ખોડું છે. આ સપના વાત રહી સપનાની, તો સપના ઊંધા સીધા હાલવા વાળું હોય ને તો તળિયાનું. તમને નખરાડી માતા જેને સુડેલ કહેવાય, એ નખરાડી એ નવરી હોય આખો દી, એ આખા એરિયામાં ફરતી હોય, એને જેને જેને જે વ્યક્તિ ફરતા હોય અને એને ગમે, એને લાગે કે આ તમારે મારા વશમાં કરવો, એ આત્માને વશમાં કરી દે દીકરા. અને એના એરિયામાં રહેતા હોય ને તો એ દાદા થઈ જાય તમારા ઉપર, તમારા ઉપર હક કરે, તમારી માને બોલવા ના દે. એટલે તમારી માં ધૂણવા આવે અને ઘણા ઘણા ભુવા કહેતા હોય ઘણા કે આટલાથી બોલાતું નથી, આટલાથી અટકી ગયું, બોલું પણ બોલાતું નથી. એ આવી માતા આવીને ઊભી રહે, તમને ખોટા માર્ગે ચડાઈ દે, તમને વિચાર ખરાબ ખોટા નાખી દે, તમારી માની ભક્તિ તોડાવે તમને. તમારી માને ખૂબ વહાલ કરતા હોય તો એ આવા ખોટા રસ્તા બતાવી અને માર્ગે ચડાઈ અને તમારી માથી દૂરી કરાવે તમને. તમારી માં સત સિવાય હેડે નહીં, એને તો સતવાળા માણસ હોય અને સતપુરુષ હોય તો ગમે, પણ જો કદાચ ખોટા માર્ગવાળા હોય તો તમારી માનું ગમે નહીં. તમે હારા માણસ હોય ને તો એ ખરાબ કરી નાખે. તમને એવું લાગે કરવું જોઈએ, તમને એવું લાગે કે આને મારવું છે તો મારવું જોઈએ. મારા વાતને સમજો દીકરા, તમને ખોટા માર્ગે લઈ જાય દીકરા, કે આ રસ્તે જવું છે તમને લઈ જ જાય. તમને ખબર છે કે બાજુ કે આ ખોટું, પણ મન તમને એવું કહેશે, એવું કહેશે, એવું કહેશે કે ના, તમને એ એની જગ્યા લઈ જાય. એટલે દેવ એવું વિચારતો નહીં કે તમે તમારી મજબૂરીમાંથી ગુનો કર્યો. ના, ગુનો એ ગુનો જ, ભલે મજબૂરીથી હોય કે જાતે કર્યો હોય કે અજાણથી થયો હોય, પણ ગુનો એ ગુનો, ગુનાની સજા તો ભોગવવી જ પડે. એવા કોઈ ગુના હોય કે એનું સમાધાન થતું હોય તો એ સમાધાન કરવું જોઈએ, પણ અમુક અમુક ગુનાનું સમાધાન હોતું નહીં. આત્મા કોઈ નવું બાળક જન્મ્યું હશે ને એ વધારે રો રો કરતું હશે, એનું કારણ શું?
જે ધરતી પર એને જન્મ લીધો, એના મા બાપ રહેતા હોય, એના વડીલ રહેતા હોય, અને એ બાળક એ જગ્યાએ રહેતું હોય ને, એટલે એ જગ્યાની એરિયાની સુડેલ આવે કે આપણા એરિયામાં નવો જન્મ કોને લીધો? એ બાળકે લીધું હોય. એટલે બાળકને ડરાવે. બાળક એને ખબર છે સુડેલને કે આ બાળક બોલીએ કોણ નથી હું કોણ છીએ, એ ડરાવે. એ એક ઈ આત્મા જ છે સુડેલ, અને એક બીજા આત્માને ડરાવે. ડરાવે એટલે બાળક રો રો કરે, બાળક બોલી ના શકે. એટલે એ જગ્યાની સુડેલ હોય. સુડેલ આના આના નાના જ ઉપાય બતાયા મેં. એક સુડેલ જબરી હોય તો શું થયું? એને સવણું આલો ને, એને સવણું આલો અને એને માં માં કરો ને તો રાજી. એ સુડેલ ધારે તો તમને રાજ પટલ આવે, અને એ સુડેલ ધારે તો તમને સંસાર તમારો ખેદાન મેદાન કરી નાખે. કદાચ તમારી માલ મિલકત લૂંટાઈ નાખે અને તમને બરબાદ કરી નાખે ને તો મેલડી કાઢો ધાબડો, અને તમારો સંસાર તોડાઈ નાખે ને તો આ 5 રૂપિયાના સવણા વાળી સુડેલી. સવણામાં સવણું એટલે એક નવું ગુરુ કહેવાય. સવણામાં જેટલી જેટલી જાતિ આવે, કોઈ ગોઠિયા આવે, કોઈ પાપડી આવે, આવી આવી નવ જાતિ હોય દીકરા. અને જાતે કદાચ બનાવેલું હોય ને, આ તમારા માટે અજુગતું લાગશે. નવ જાતિ આવી દીકરા સવણામાં, નવ એવી નવ જાતે ઘેર બનાવીને આલો ને તો એને ખૂબ સારું લાગે. સવણાનો મતલબ ઈ છે, નવ જાતિ હોવી જોઈએ. નવ નવ નવ. આ બોલો ભાઈ, ઉપાય મારા એકદમ સરળ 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 ઉપાય ને સરળ ઉપાય છે એટલે કોઈને ઝટ મોનોમ ના આવે કે સવણામ તો આટલું બધું મોટું કામ થતું હશે. કોઈ દેવ આગળ ક્યારે કેવું બોલો છો એ પોતાને ધ્યાન રાખજો. ગમે ત્યારે ગમે તેવું બોલી નહીં જવું, તમારી ભૂલમાંથી નહીં બોલવું, અહંકારથી નહીં બોલવું. કોઈ દેવ ક્યારે હોબરી લે, કોઈ દેવ હાજર હોય કે ના હોય તમને ખબર ના હોય. દેવ 24 કલાક જેની વાત કરો, જેની વાર્તા કરો, એ હાજર હોય હોય ને હોય ગમે ત્યારે. કોઈ માતા મઢમાં નથી, મઢમાં મઢ અને મંદિર તો વ્યક્તિને એક દર્શન કરવા માટે, એક જગ્યા માટે દીકરા કે આ જગ્યાએ જઈને દર્શન કરો તો આ જગ્યાએ માં બેઠેલી હોય. પણ માં તો તમારી હારે ને હારે હોય, હારે ને હારે હોય. તમારા કર્મ ગણવા માટે એને આવું તો પડે ને હારે. તમને કદાચ તકલીફ પડી જાય તો બસાવે તો આવું તો પડે ને હારે. ઈ બસાવે તો ઈ, અને કદાચ તમારા હિસાબ રાખે તો તમારી માં છે. પણ આ બધું લાગે કોને? જેને ભક્તિ કરી હોય અને જે માનું કીધું કરવું એને લાગે. ભલે લાવ રામ.